દહેજની હિન્દુસ્તાન M.I શ્વાકો કંપની દ્વારા કામદારો સાથે અન્યાયના આક્ષેપ સાથે આપે કલેક્ટરને આવેદન આપ્યું. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનમાં દહેજ સેઝ ટુમાં હિન્દુસ્તાન M.I શ્વાકો કંપની દ્વારા જમીન ગુમાવનાર ખેડૂતો અને સ્થાનિક કામદારો સાથે ગંભીર અન્યાયનો આક્ષેપ કરાયો હતો. ગત છવ્વીસ ડિસેમ્બરના રોજ કોઈપણ પૂર્વ સૂચના વિના કંપનીએ પ્લાન્ટ બંધ કરી ગેટ ઉપર નોટિસ લગાવી બાવીસ કામદારોને નોકરીમાંથી બહાર કર્યા હતા. જમીન ગુમાવનાર ખેડૂતોને કાયમી રોજગાર આપવાની ફરજ હોવા છતાં કંપનીએ માત્ર રૂપિયા દોઢથી ત્રણ લાખ આપી મામલો સમાપ્ત કર્યાનો આક્ષેપ કરાયો હતો.
અમારે મતલબ ખેત અમારી જમીન જતી રહી હતી, તેમાં અમારે અમારા ઘરના બધાને લેન્ડ મતલબ લેન્ડ લૂઝર તરીકે નોકરી પર લીધા હતા ને હમણાં એ લોકોને છૂટા કરી દીધા. તો હવે અમે જઈએ ક્યાં? અમારી પાસે નથી બીજી નોકરી નથી કે નથી અમારી પાસે જમીન, તો અમે કરીશું શું? બસ અમારે એ જ માંગ છે સર એની કંપની પાસે કે તમે એ લોકોને જે વળતર માંગે છે તે પ્રમાણે વળતર આપો, નહીં તો પછી તમે બીજી કંપ મતલબ જે તમારી કંપની પાનોલીમાં ચાલે છે તેમાં એમને લઈ લો.
આ ઔદ્યોગિક જિલ્લાની અંદર આટલી બધી જીઆઈડીસી આવી છે, ત્યારે સ્થાનિક નેતા અને ગુજરાત સરકારની અંદર આજે જ્યારે એમની મિલીભગતના કારણે જે કામદારો સાથે અન્યાય થઈ રહ્યો છે, એવો જ એક કિસ્સો ભરૂચ દહેજ ખાતે હિન્દુસ્તાન M.I શ્વાકો જે કંપની છે એના માલિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે સ્થાનિક લોકોએ જે જમીન એમની આપી છે ને લેન્ડ લૂઝરમાં એ લોકોને નોકરી ઉપર લેવામાં આવ્યા હતા, પરંતુ હાલની પરિસ્થિતિ એવી છે કે જ્યારે ઓછા ભાવની અંદર એ લોકોની જમીનો ખરીદી લીધી, હવે પરિસ્થિતિ એવી છે કે એ લોકોને તાત્કાલિકના ધોરણે કોઈપણ આગવી જાણ કર્યા વગર અને યોગ્ય વળતર આપ્યા વગર એ લોકોને કંપનીના ગેટ ઉપર સીધી નોટિસ મારી દીધી કે કાલથી તમારે કંપનીમાં નથી આવવાનું. ત્યારે આ તમામ લોકોની જે માંગણી છે એ માંગણી એવી છે કે પાનોલી ખાતે હિન્દુસ્તાન M.I સ્વાકીનો સેકન્ડ એક પ્લાન્ટ અત્યારે છે. આ સેકન્ડ પ્લાન્ટની અંદર એ લોકોની ભરતી કરવામાં આવે ચાલુ નોકરીની અંદર, અથવા એ લોકોને યોગ્ય વળતર આપવામાં આવે.